KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. સેવા ભારતી ફાઉન્ડેશન દ્વારા આયોજિત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીવન યાત્રા પર આધારિત ભવ્ય મલ્ટીમીડિયા મ્યુઝિકલ મેગા શો નમોત્સવ લાલન કોલેજ ગ્રાઉન્ડ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ અને જાણીતા ભાગવતાચાર્ય રમેશભાઈ ઓઝા, પૂજ્ય ભાઈશ્રી સહિત અનેક ગણમાન્ય વ્યક્તિઓની ઉપસ્થિતિમાં હજારો લોકોએ આ શોનો આનંદ માણ્યો. જાણીતા કલાકાર સાંઈરામ દવેની આગેવાની હેઠળ દોઢસોથી વધુ કલાકારોના કાફલાએ બે કલાકથી વધુ સમય સુધી ચાલેલા આ શોમાં નરેન્દ્ર મોદીના જીવનના વિવિધ પાસાઓને નાટ્ય, સંગીત અને મલ્ટીમીડિયાના માધ્યમથી રજૂ કર્યા. મોદીના બાળપણ, વડનગરના રેલવે સ્ટેશન, તેમના માતા હીરાબા અને પરિવાર, સંઘર્ષની ક્ષણો, ભારતીય સંવિધાન, કચ્છની લોકકલા, કચ્છના વિકાસ અને ઓપરેશન સિંદૂરની શૌર્ય ગાથા જેવા વિષયોને આકર્ષક રીતે રજૂ કરવામાં આવ્યા. આ પ્રસંગે આશીર્વચન આપતા રમેશભાઈ ઓઝાએ નરેન્દ્ર મોદીને પુરુષાર્થના પંચાક્ષર ગણાવ્યા અને જણાવ્યું કે મોદીના શાસનકાળમાં ભારતને વિશ્વમાં અભૂતપૂર્વ માન સન્માન મળ્યું છે. તેમણે ઉમેર્યું કે દેશની જનતાએ મોદીને માત્ર દિલ્હીની ગાદી પર નહીં, પરંતુ હૃદય સિંહાસન પર બિરાજમાન કર્યા છે. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે આ શોમાં હાજર વિશાળ જનમેદની મોદી પ્રત્યેના સમર્પણ અને લોકચાહનાનું પ્રતિબિંબ છે. તેમણે આ કાર્યક્રમમાં હાજરી આપવાને પોતાનું સૌભાગ્ય ગણાવ્યું. કાર્યક્રમની શરૂઆત સંતોના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રમેશભાઈ ઓઝાનું અગ્રણીઓ દ્વારા સન્માન કરાયું. સેવા ભારતી ફાઉન્ડેશનના મનુભા જાડેજાએ સ્વાગત પ્રવચન કર્યું. કાર્યક્રમમાં સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ધારાસભ્યો, સ્થાનિક જનપ્રતિનિધિઓ, બીપીએસ મંદિરના સંતો, વિવિધ સમાજના આગેવાનો અને કચ્છભરમાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ નમોત્સવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવન અને યોગદાનને યાદગાર રીતે રજૂ કરી ઉપસ્થિત લોકોના હૃદયમાં ઊંડી છાપ છોડી.
રાષ્ટ્રને અનેક પ્રતિભાઓ આપી છે અને એમાં વિશેષ કરીને આપણા ગુજરાતે રાષ્ટ્રને અનેક પ્રતિભાઓ આપી છે અને એમાંના આપણા નરેન્દ્રભાઈ એ ગુજરાતનું જ ગૌરવ નથી, સમગ્ર ભારત વર્ષનું ગૌરવ છે. વિશ્વમાં વસતો ગુજરાતી એનું ગૌરવ લઈ રહ્યો છે અને પંચોતેર વર્ષ જ્યારે તેમની જીવનયાત્રાના પૂરા થાય છે ત્યારે દેશ પણ અમૃત મહોત્સવને ઉજવી રહ્યો છે અને એમની જીવનયાત્રા પણ આ અમૃત મહોત્સવમાં પ્રવેશી રહી છે.
આંબે કેરી આવે ને અને પછી એ રંગ બદલતી બદલતી જ્યારે પાકે ત્યારે એને જે રંગ ચડે એ કેસરીયો હોય છે, એ વૈરાગ્યનો હોય છે, એ સમર્પણનો હોય છે. એટલે એ ઉંમરે માણસે પોતાના જીવનની જે મીઠાશ એને પ્રાપ્ત થઈ છે એનું વિતરણ કરતા રહેવાનો એ પ્રસંગ હોય છે. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ એના બાળપણથી લઈ અને પછી જાહેર જીવનમાં પ્રવેશ્યા એ પછીથી અવિરત સેવા યાત્રા કરી છે. તમારામાંના અનેક સાથીઓએ એમની વિકાસ યાત્રાને જોઈ હશે, તમે એના સાક્ષી રહ્યા હશો. એ ગ્રાઉન્ડ રૂટ લેવલથી હેલિકોપ્ટરથી ઉતારેલું, ઉપરથી ઉતારેલું ને મુકાયેલું આ નેતૃત્વ નથી. સાવ પાયાના કાર્યકરથી લઈ હાથમાં ઝાડુ લઈ અને કાર્યાલયને વાળવાની નાનકડી એવી સેવા પ્રવૃત્તિથી લઈ અને પેલું દ્રશ્ય તો મને હંમેશા આકર્ષે છે કે જે રીતે અટલજી દૂરથી અમને જોઈને પ્રસન્ન થઈને પછી હૃદય લગાડીને એનો વાહો ટપકારે છે.
વાહ વડનગર વાહ! વિક્રમ સંવત બે હજાર છ, ભાદરવા સુદ છઠનો એ દિવસ, સત્તરમી સપ્ટેમ્બર ઓગણીસો પચાસના દિવસે દામોદરદાસ મૂળચંદ મોદીના આંગણે હીરાબાની કુખે ત્રીજા સંતાન તરીકે નરેન્દ્રભાઈનો જન્મ. વડનગરની હવામાં બલિદાન, સેવા, સમર્પણ અને શાસનના સંસ્કાર હતા, જે સહેજે સહેજે નરેન્દ્રભાઈએ પોતાના શ્વાસોમાં બાળપણમાં ભરેલા. તેમના બાળપણની વાત તો પછી વિગતે કરવી છે, પણ અહીંયા બેઠેલા મારા વડીલોને ખબર છે કે આઝાદી પછીના કેટલાક નેતાઓ આકસ્મિક રીતે ચામડીથી હિન્દુ હતા, એક્સિડેન્ટલ ઇન્ડિયન હતા. દર સો કિલોમીટરે જે દેશમાં ભાષા બદલાઈ જાય, સંપ્રદાય બદલાઈ જાય, ફૂડ, પહેરવેશ, રીત રિવાજો બદલાઈ જાય, એવા સાંસ્કૃતિક વિવિધતાઓથી ભરેલા રાષ્ટ્રને એક તાતણે એ જ બાંધી શકે જેના હૃદયમાં ઇન્ડિયા નહીં પણ ભારત હોય. ઇન્ડિયા માત કી જય. કેવું લાગે જો કોઈ જય પણ ના બોલે, ફિલિંગ જ ના આવે. ફિલિંગ ક્યારે આવે? ભારત માતા કી.
હા, તો આ દેશને ઇન્ડિયામાંથી ભારત બનાવવા માટે કોઈ રાજનીતિમાં તપ કરી રહ્યું છે. વડનગરની બે દીકરીઓએ સ્વરમાલા દ્વારા વાદળ વરસાવ્યા અને વડનગરના આ વીરે દેશના દુશ્મનો ઉપર ઓપરેશન સિંદૂર દ્વારા અગનગોળા વરસાવ્યા. એ દિવસે અડધી રાતે સૂરજ ઉગ્યો હતો. ત્રણ દશકાથી દુનિયાએ આપણી સહન શક્તિ અને એક પક્ષીય બલિદાન જ જોયું હતું. એ રાતે જગતે આપણો બદલો જોયો. સેનાના જવાનોને બિરદાવતા મારા જ શેરમાં મેં લખ્યું છે કે પૂરી દુનિયા કે ઘર में मां સદા રોટી બનાતી હૈ, વહી માં ભાગ્યશાલી હૈ જો ફૌજી બનાતી હૈ. ભારતની સેનાને શત શત વંદન સાથે ભારતના જવાનોને નમન કરીએ.